જય માતાજી મિત્રો, તો આજ યાર એક લોસો થઈ ગયો છે અને અત્યારે અમે આવી ગયા છે jafrabad પોલીસ સ્ટેશને. તો શું કામ jafrabad પોલીસ સ્ટેશને અમે આવ્યા છે એ તમે બધું આ વિડીયો પૂરેપૂરો જોવો એટલે તમને માહિતી મળી જાય, કારણ કે આખી શું મેટર છે એ તમને વિડીયો જોયા પછી જ તમને ખબર પડશે. તો યાર આજ તો બહુ અમે હેરાન થઈ ગયા છે આ બધું વિડીયોમાં, તમને છેલ્લે સુધી રહેજો એટલે તમને બધું જાણવા મળી જાય. તો ચાલો હવે આપણે વિડીયોને ચાલુ કરી દઈએ.
મોગલ, જય માતાજી. આજના આપણા નવા vlogમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. અત્યારમાં તો પીસી કરું છું ને ભૂરી જો. જય માતાજી.
જય માતાજી.
અત્યારમાં એ બધું વાળે છોડે છે. અહીંયા અત્યારે કામ થાય છે બોલેરોમાં. જો કચરાનું કામ હાલે, કેમ કે હું હાઈ જશે ને રામેવર ગયો છે ને ભે મેકવા, એટલે થોડુંક ધૂળ ને એવું બધું છે એ ઓલું કરે છે. તો બ્રશ કરી નાખું. તમારે અટાણમાં વાળવાનું હોય ને કા એટલું હો. બ્રશ કરી નાખું પહેલાં, ફ્રેશ થઈ જાય પછી ચા પાણી પી લઈએ. તો મિત્રો હવે અત્યારે ફ્રેશ થઈ જશો, મોઢું બોઢું ધોઈ નાખ્યું છે. અમારું ગોપીડું જો, ગોપીડું, એ ગોપીડું, ગોપીડું, એ ગોપીડું, આ તારા હાટું નિરણ મોકલાવી હારી એ તો ધણમાં જવું લાગે. ધણમાં જવું હે, ધણમાં જવું, ધણમાં જવું, ધણમાં જવું હે, તું તેવડી થઈ હા. એને ધણમાં જવું છે ને એટલે જવું છે. હાલ મેડમજી અત્યારે ટિફિન ભરી રહ્યા છે ભાઈ. 5 વાગ્યાના જાગતા હોય ને તો સેવનું શાક છે, બીજું તો રોટલા છે, રોટલી તો કઈ છે નહીં. બાજરો ને ઘઉં ને મારે ડૂકી જશે ને અમારા મમ્મીજી સીતારામ. જો જો અમારે સીતારામ વાળા ને ટોપરા વાળા ને બધા ટોપરા જેવી દેવા વાળા અટાણમાં. થોડોક એવો પીવો, સારું નથી પીવો. એટલે ઢોળાય કેમ? ઢાંકણું આનું ફેલ થઈ ગયું લાગે.
તો ફેમિલી આપણે છે ને આપણું કામ હતું અત્યારમાં પતી ગયું છે. જો દાડિયા બધા ઉતારી દીધા છે અને આજ છે ને 4 ઠેસર તો આજ જ છે ભાઈ, કેમ કે મારે કાયમના 3-4 3-4 ઠેસર તો હોય, 3-4 ઠેસરના ઓર્ડર હોય, મતલબમાં એક એક ઠેસરમાં 13-13 14-14 જણાની ટુકડી હોય. એટલે આપણા આજ દાડિયા બધા છે 60 65ની ઉપર દાડિયા છે ને કાલ હતા 70 દાડિયા હતા. બોલો આજ 65 દાડિયા છે. અત્યારે મેં બધા દાડિયા બારમણ ઉતારી દીધા છે. રિક્ષા આપણી ભૂવણી મોકલી છે. હવે હું અત્યારે રફ રસ્તે હાલ્યો જાઉં છું. આજ એક જરૂરી વાત કે આજ મારે જવાનું છે પોલીસ સ્ટેશને, થોડુંક કામ છે એટલે જવાનું છે, પણ શું કરવા જવાનું છે ને એ તમને ત્યાં જઈને કહું, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. ગમે વિડીયો ગમ્યો હોય તો અત્યારેથી લાઈક કરી દેજો યાર, ને સબસ્ક્રાઈબ બહુ ઓછા લોકો કરો છો તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો પહેલાં મારા દાડિયા છે ને ત્યાં હું એક આટો મારી આવું, ના જાઉં તમને ના બતાવું. ના અત્યારે અમારું ઠેસર ના હાલે છે ભૂપતભાઈ વાળું ને અહીંયા અશરફભાઈ વાળું, બે ઠેસર હતા. અત્યારે અહીં બે ઠેસર છે, બીજા બે ઠેસર અલગ છે. તો હું પહેલાં આ ઠેસર એક આટો મારી લઉં ને પછી પાછું પોલીસ સ્ટેશને જવાનું છે jafrabad. તો તમે કન્ટિન્યુ રહેજો વીડિયો. રસ્તામાં મળી ગયા છે અમારા દોસ્તારો ભાઈ. જો કેમ હાલ્યા જાય, આને છે ને સાઈડમાં રોકવી જ પડે, બાકી આ તરે બરે નહીં. આને વાટે નહીં રહેવાનું કે આપણે આ તરશે એમ, એટલે આને છે ને વાટે નહીં રહેવાનું કોઈ દિવસ, બાકી આ તરે બરે નહીં ભાઈ. જોઈ લો હાલ્યા જાય છે. ઓ ભાઈ અડો બોલે રામે ભટકાય બોલો. જો ભાઈ સરસ મજાનું લોકેશન છે. આ પ્રમાણે આપણે બોલેરાના સાઈડમાં મૂકી દીધો છે અને હવે અમારે ઠેસર ઇધર હાલે છે ભાઈ. જો કાળાધાન કટકો હાલ્યો આવે છે ભીલભાઈ. વાહ આવજ હા ડાલા મથો હો. જો આપણું અત્યારે અહીંયા ઠેસર ચાલુ છે. આજ તો ગામના ઝાપામાં જ છે. તો 12 મણનો ટાંકો દેખાય છે. ઓહ ઓરો થોડો આવવો પડે, ફોન ઝૂમ થઈ જાય. આજ તો ભાઈ એવું છે ને, સવારની પોરમાં આજ હાવજ હતા બે રોડ ઉપર થતા હતા આમ દાડિયા વાળા બધા આમ ભગડા છાટી બોલાવે, હાવજ ડાલા મથા ગાંડી ગીરના. એ અમે જોયા છે. તમને એનો થોડોક એવી ક્લિપ બતાવું, કારણ કે આપણે એના શાળા નથી કર્યા, પણ રોડ ઉપર અમને આડા પીડ્યા છે, અમને જોવા ભેગા થઈ ગયા હતા, એટલે અમે એનો ખાલી વીડિયો જરીક બનાવ્યો છે. પણ તોય તમને હું થોડીક એવી ક્લિપ બતાવું છું બ્લર કરીને, બાકી તો મારી સેફટી હોય. ડાલા મથા તો આજ અમે સવારમાં જોયા હો.
આમ બા ડાલા મથો આવે હો, ગમે એમ તો ડાલા મથો બારમણનો.
ડાલા મથા મારી નાખે.
જાવું ને પોલીસ સ્ટેશને,
હાલો આજ પોલીસ સ્ટેશન જઈ આવીએ, આજ પોલીસ વાળાને મળતા આવીએ, મમરા બમરા ભરતા આવીએ.
મમરા બમરા લેતા આવે, ભરતા નહીં લેતા આવે, એને આપડા ભરી દે. હાલો ભાઈ, અમારે બે ને જવાનું છે પોલીસ સ્ટેશન. ટાણે કાંડ જ અમારા થઈ ગયા હવે ચાલુ. ઘડીએ ઘડીએ પોલીસ સ્ટેશન લઈ લો.
બોલેરો સેજ આગળ લેવો તો
કેમ ઓલી બાજુ પાણો છે હો. હા, અહીંયા જરો મોટો પાણો છે, નહીં નડે. લો એ સાઈડમાં છે. હવે જવા દો.
કાઢવું હોય ને.
સાવી મોકલાને જ દેવાની છે, આપણે નથી લઈ જવાની. અહીંથી પાછું ક્યાં જવાનું છે બીજે? એવું છે. ભીલભાઈ લે છે અમારે બોલેરો આગળ. આવા જો, આમ આમ રાખો, આમ આવા જો. તો મિત્રો અત્યારે હવે અમે પૂગી ગયા છે પોલીસ સ્ટેશને. અને અત્યારે પોલીસ સ્ટેશને તો અમે આવી ગયા, પણ સાહેબ આવ્યા નહોતા, કેમ કે બીટ જમાદાર હોય તો એ આવે પછી જ બધું કામ થાય. અમે યાર સવારમાંથી 9:30 અહીંથી નીકળી ગયા હતા બારમણથી, અને ત્યાં પૂગ્યા ને ત્યાં 10 વાગી ગયા, 10 10:30 વાગી ગયા હતા. અને પછી યાર છેક અમે કેટલા વાગ્યા સુધી રહ્યા છે તમે એ વિડીયોમાં જોવું, તમને ખબર પડી જાય. કારણ કે અમે બહુ હેરાન થયા છે આજ. હકીકતમાં આવું થાય ને ત્યારે આપણે બહુ હેરાન થઈ જાય, કારણ કે ના તો પછી કાયદા પ્રમાણે જ હાલવું પડે, કાયદો જેનો નિયમ પ્રમાણે જ હાલવું પડે, ના કે આપણું ઘરનું તો હાલે નહીં. એટલે હવે અમે આવી ગયા છે જમવા. અમારું કામ તો થયું નથી પોલીસ સ્ટેશનમાં, અત્યારે ભૂખ લાગી છે એટલે અમે જમવા વહી આવ્યા છે. કામ અમારું હજુ ઘણું બાકી છે, 5 વાગી જવાનું. કા ઓછું હો, આમાં નકર ફોર્મમાં અનલિમિટેડ હોય પાછું.
કેમ?
ભૂખ બોલાવ દે બધા. ભૂંગળા હાવ ભાઈ, ભૂંગળા. તો મિત્રો અત્યારે 3 વાગી જશે ને ઘણા બધા ભાઈબંધોની છે ને લાગવગ કરી કરી અને માંડ માંડ યાર પતાવ્યું અને સમાધાન કરાવ્યું. અને આ બધી મેટર કોની છે ખબર છે એ તમે છેલ્લે વિડીયોમાં રહેવાનું એટલે તમને છેલ્લે જાણવા મળી જાય કે કોની મેટર છે. અને છેલ્લે બધું આ બધું છે ને કરવામાં યાર બહુ બહુ ઓલું થાય, અઘરું છે આ બધું. આપણે ખાલી બાદી લઈને ત્યારે આપણે મનમાં ન હોય, પણ જ્યારે આ બધું પોલીસ સ્ટેશનમાં જાય ને કેસ કબાડામાં બધું આપણે અંદર ગળી જાય ને ત્યારે આપણને બહુ અઘરું લાગે યાર. એના કરતાં આપણે જ્યારે પહેલાં જ વિચારી લીધું હોય ને તો આવું બધું કંઈ થાય નહીં. ને જો આ તમે અત્યારે વિડીયોમાં જોઈ રહ્યા ને એ અત્યારે મામલતદાર છે ને કેસ અમે આગળ તો જવા નથી દીધો, નાના બધું પતાવી નાખ્યું, એકાબીજાને લાગવગથી યાર છે ને બધું સમાધાન કરાવ્યું છે.
અને કેસ અમે આગળ જવા નહોતો દીધો. બાકી આમાં કેસ આગળ જાય ને તો યાર બહુ હેરાન થઈ જાય ને પોલીસવાળા ને આપણે. એ તો પોલીસવાળાનો નિયમ છે કે 24 કલાક એ રાખે લોકઅપમાં, પછી છોડી દે. પણ આપણે યાર કોર્ટમાં આપણે જ લડવાનું ને પછી આપણે હેરાન થવાનું, સામેવાળા હેરાન થાય, આપણે હેરાન થાય. તો એના કરતાં બધું સમજી વિચારીને પહેલેથી જ આપણે સમજી વિચારીને કર્યું હોય તો આવું કાંઈ થાય નહીં. તો અત્યારે જો મામલતદારમાં અમે 3 વાગે મામલતદારમાં આવ્યા, સવાર દીની વાત છે, 5 વાગી જાય ને તો આ સુધી અમે અહીંયા ને અહીંયા જ અમારે રહેવું પડ્યું અને માંડ માંડ બધું પતાવ્યું છે. એ તમને વિડીયોમાં બધી જાણવા માહિતી મળી જાય, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
હવે પોલીસ સ્ટેશનનું કામ અમારું પતી ગયું. હવે અમે બે નીકળી ગયા છે બારમણ બાજુ. હવે અત્યારે ચાલુ ગાડી છે. હવે હું બધું હતું ને આખી મેટર એ હું તમને આડી શાંતિથી કહું, વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. તો મિત્રો હવે છે ને હું દાડિયા મૂકીને સીધો ઘરે વહી આવ્યો છું ને jafrabadથી આવીને પહેલાં ડાયરેક્ટ દાડિયા લેવા વહી ગયો છે. આપણે vlog નથી બનાવ્યો. અત્યારે અમારા મહેશભાઈની ગેરેજ આવ્યા છે, મૈલુભાઈની. આ અમારા મુકેશ દાદા, કેમ છે?
સીતારામ.
સીતારામ, જય મોગલ ડાયરાને.
મોગલ ડાયરા.
હાલો ભાઈ હાલો. આપણે તો બોલેરામાં વેવડિંગ થોડુંક બાકી હતું, પેલા આવ્યો હતો ને એને થોડુંક બાકી હતું, એ કરાવે છે અત્યારે. અમારા ખાસ મહેમાન આવ્યા છે આ બધું ઓલા શું નામ છે મહિલા? આ અમારે મેન ખાસ નામ આપો. હે હા, વિસ્તાર વાળા છે એટલે સમજી જાય ઘણા. અલ્પેશભાઈ, અલ્પેશભાઈ ભૂરાભાઈ, અલ્પેશભાઈ ભૂરાભાઈ ને હું નામ છે મહિલા બાપાનું નામ? બીજલભાઈ, અલ્પેશભાઈ બીજલભાઈ છે. કાંઈ નહીં, એમ તો છોકરો સારો છે, ડાયો છે, કોઈ છોકરી બોકરી હોય જાનમાં તો કહેજો, એમનેમ જ છે. અમારે થોડુંક વેવડિંગનું કામ બાકી હતું, જો આપણે મેળવું છે અત્યારે વેવડિંગ, આ વસ્તુ મેળવી છે. એક આ પતરા બે કોર સાઈડમાં મેળવા છે ને વાસોટિયાની પટ્ટીઓ બનાવી છે. તો હવે ઘરે જઈને તમને કહું કે અમે jafrabad શું કરવા ગયા હતા. તો ફેમિલી અત્યારે છે બીજો દિવસ ને હવે હું તમને હકીકત કહી દઉં છું કે હકીકતમાં શું બન્યું હતું કે jafrabad અમારે પોલીસ સ્ટેશને કેમ જવું પડ્યું. તો એમાં એવું હતું કે મારા ફોઈ છે અમારા લોટ પરવાળા, તો એ ફોઈને એના હાહુ વચ્ચે ઝઘડો થઈ ગયો, એટલે એના હાહુએ એના ઉપર કેસ કરી નાખ્યો. બોલો હાહુ, બાકી જે પોતાના મા હોય ને દીકરા ઉપર કેસ કરવો એ બહુ અઘરું ન કહેવાય યાર. તો આ સમયમાં કરી નાખે. આ સમય અત્યારે એવો છે કે પોતાની મા જ પોતાના છોકરા ઉપર કેસ કરી નાખે. ને એની માથાકૂટમાં અમારે છે ને 4, 4:30 વાગી ગયા, નાના 4 વાગી ગયા ત્યાં સુધી અમારે ના જ રહેવું પડ્યું અને બહુ જધાણા યાર. હું તો એમ કહું છું કે આવું બધું કરવા કરતાં છે ને શાંતિથી ઘરે ને ઘરે પતતું હોય ને તો પતાવી નખાય. બાકી આમાં છે ને પોલીસવાળાનું કાંઈ ન હોય, વકીલું બધા ધરાય એવું થાય છે. તો ફેમિલી હું તમને ખારી સલાહ આપું તો તમને સારું લાગે તો વીડિયો શેર કરી દેજો, કારણ કે છે ને યાર ઝઘડા કરવાથી કાંઈ મળવાનું છે નહીં મારા વાલીડા. તો અંદરો અંદર બાંધવાનું બંધ કરી દો ને છે ને પતે ને સમાધાન થતું હોય પતતું હોય તો પતાવી નાખો. બાકી છે ને જધાવાનું આપણે જ રહે, કારણ કે ના કાંઈ કોર્ટમાં કોઈનું હાલતું નથી, નહીં પોલીસવાળા રાખે તમને કે નહીં તમારા ઘરના રાખે. કોર્ટમાં ખોટા હામાં હામાં વકીલું ધરાવે ને તમે જધાવો, ટાઈમ બગડશે, આપણું કામ બગડશે, બધું બગડશે. તો એ તમે સમજી વિચારીને બધું પગલાં માંડો. તો ચાલો આશા રાખું છું કે આજનો vlog તમને ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું નવો vlog સાથે. જય માતાજી, જય મોગલ. આવી જાઓ, બાય બાય.